સાહેબ, સૌ પ્રથમ તો હું સર્વ ગામવાસીઓનો ખૂબ ખૂબ મારા હૃદયથી એનો આભાર માનું છું કે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે. હું માતાજી પ્રાર્થના કરું છું, જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ માતાજી મને શક્તિ આપે, એ લોકોના વિશ્વાસમાં હું ખરો ઉતરું. કોઈ પણ ગામની તમામ જે અમારી કંઈ ખૂટતી કડીઓ હશે એની પૂર્ણ સંપૂર્ણ અમારી ટીમ સાથે રહી અને અમારી મોટી ખાખરનું તાસીર રહી છે કે ચૂંટણી પતી એટલે અમે બધા એકમત થઈ અને ગામનો કેમ વધારેમાં વધારે વિકાસ થાય એમાં અમે બહુ માનીએ છીએ. તો બધા મતદારો અને જે આ અમારા ગામના વડીલો અને તમામ માત્ર મિત્ર વર્તુળે મને જે બહુ પ્રેમ અને બહુ સાથ સહકાર આપ્યો છે એ બદલ એ લોકોનો તમામનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાહેબ, પહેલો જ પ્રોગ્રામ હતો શિક્ષણનો, તો આપ જોઈ રહ્યા છો કે અમે તો પહેલેથી અમારા શિક્ષણ માટે ખૂબ ધ્યાન આપ્યું છે. અમારી શાળા પણ બહુ વ્યવસ્થિત છે અને અત્યારે તમામ તમામ જે સુવિધાઓ સ્કૂલમાં જોઈએ, પાણીના ટાંકા, વરસાદનું પાણી બાર મહિના સુધી છોકરાઓ પીએ એવી પણ આ સ્કૂલમાં વ્યવસ્થાઓ છે. તમામ વ્યવસ્થામાં કોઈ પણ ખૂટતી કડી નથી ને છતાં કોઈ હશે, ધ્યાનમાં આવશે તો અમે એની પૂર્ણ કરશું. સરપંચ તરીકે, ગામ તરીકેને વિધો આવજો, મને સાથ સહકાર આપશે તો અમે તન, મન અને ધનથી પૂરી ગામની સેવા કરશું અને ખૂબ ગામ આગળ વધે એવી અમે ગામવાસીથી અમે અપેક્ષા રાખીએ છીએ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।